Brought to you by Tecno Spark 20 series smartphones.
Parshottam રૂપાલાનો વિવાદ હવે દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે અને હવે તો રાજકોટમાં પાટીદારો વર્સેસ ક્ષત્રિય સમાજ વચ્ચે ક્યાંક ને ક્યાંક જંગ જામી હોય તેવું જોવા મળી રહ્યું છે. દિલ્હી ખાતે રૂપાલાને બોલાવવામાં આવ્યા હતા, રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું હતું અને ત્યાંથી પરત ફરતા વખતે અમદાવાદ ખાતે રૂપાલાએ એક મોટું નિવેદન મીડિયા સમક્ષ આપ્યું છે. તેમણે કહ્યું છે કે ક્ષત્રિય સમાજના અનેક નેતાઓ મારા સમર્થનમાં છે, તેઓ મારા કોન્ટેક્ટમાં પણ છે અને તેઓ મને સમર્થન પણ કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુ હવે તેમણે કહ્યું છે કે આ મુદ્દા પર હવે હું આગળ કશું જ કહેવા નથી માંગતો. મોટા અને મહત્વના સમાચાર રૂપાલાને લઈને, જેમ જેમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, લોકો હવે ઉગ્ર થઈ રહ્યા છે, ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે પરશોત્તમ રૂપાલાનો આ નિવેદન સામે આવ્યો છે, જેને લઈને સૌ કોઈમાં ચર્ચાનું કેન્દ્ર હાલ રૂપાલાના નિવેદનના કારણે જાગ્યું છે. કારણ કે જે હિસાબથી આ વિવાદ હવે લોકસભાની ચૂંટણી પહેલા ઉગ્ર થઈ રહ્યો છે, તેને જોતા હવે કદાચ ભારતીય જનતા પાર્ટી આ વિવાદનો અંત લાવવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહી છે. ગઈકાલે જ અમદાવાદ ખાતે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ તેમાં આ બેઠકમાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી સામે આવ્યું. આજરોજ રાજકોટની જ આપણે વાત કરીએ તો રૂપાલા વિરુદ્ધ અમુક જગ્યાઓ પર પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, જ્યારે બીજી બાજુ પાટીદારો દ્વારા રૂપાલાને સમર્થન કરતા પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. તો આવી જ રીતે કંઈક આ જંગ ખૂબ જ રસપ્રદ રીતે લોકસભાની ચૂંટણી પહેલા જામી ચૂક્યો છે, પરંતુ પરિણામ શું આવે છે તો સમય જ બતાવશે. આ સાથે જ હવે નજર કરી લઈએ કે parshottam rupala જ્યારે અમદાવાદમાં પહોંચ્યા ત્યારે તેમણે મીડિયા સમક્ષ શું કહ્યું છે.
હું કેબિનેટની મિટિંગમાં ગયો હતો, એટલે કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય.
સાહેબ, હવે patidar સમાજ પણ આપના સમર્થનમાં.
ના, અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ. નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ વિવાદને વધુ લંબાવવામાં આવી રહ્યો છે એવું લાગે છે?
મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.
સાહેબ, આ જે ઘટના બની રહી છે સાહેબ.
એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર નથી.
સાહેબ, આ જે ઘટના બની છે, પરસોત્તમ રૂપાલાને સ્પેશિયલી ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
મેં આપને કહી દીધું, પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવો એટલા થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વાર્મ વેલકમિંગ માટે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.